તમારો યુટ્યુબ પર આવશે, યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી લો ચેનલ આપણી. નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છે ગુજરાત રાજ્યના ચરોતર પ્રદેશના આણંદ જિલ્લાના લાંભવેલ ગામે. મિત્રો, અહીંયા એક ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. મિત્રો, અહીંયા ખૂબ જ પ્રચલિત લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. મિત્રો, મોટાભાગે એક જ લોકમેળાનું આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ ગુજરાતની એકમાત્ર એવી જગ્યા છે જ્યાં શ્રાવણની અંદર એક વખત નહીં પરંતુ બે બે વખત ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને એ જણાવીશ કે આ જે આ ભવ્ય લોકમેળાનું આયોજન છે એ ક્યારે કરવામાં આવે છે અને કઈ જગ્યાએ કરવામાં આવે છે. તેમજ મિત્રો, હું તમને જણાવીશ કે ભવ્ય જે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે તેમાં કઈ કઈ વસ્તુઓ મળે છે. તો મિત્રો, આણંદ જિલ્લાના લાંભવેલ ગામે હનુમાનજી દાદાનું એક અતિ પ્રાચીન અને પ્રચલિત મંદિર આવેલું છે, જે આશરે પાંચસો વર્ષ કરતાં પણ વધુ જૂનું હોવાનું અહીં મનાઈ રહ્યું છે. તેમજ મિત્રો, અહીંયા જે હનુમાનજી દાદાની જે પ્રતિમા છે એ ખૂબ જ જૂની છે અને એક લોકવાયકા પ્રમાણે એક ગાય જે હતી એ અહીંયા આવતી હતી અને એની જાતે જ એનું દૂધ નીકળી જતું હતું. માલધારીઓએ જે તપાસ કરી તો જાણવા મળ્યું ગાય છે એ અહીંયા આવી જાય છે અને એની જે ગાયનું જે દૂધ છે એ અહીંયા નીકળી જાય છે. સપનામાં એમને ત્યાં હનુમાનજી દાદા આવે છે અને કહે છે કે આ જગ્યાએ ખોદકામ કરજો, અને ખોદકામ દરિયા દરમિયાન અહીંયા મૂર્તિ નીકળી હતી, એવો કંઈક ઇતિહાસ છે. મિત્રો, અહીંયા હનુમાનજી દાદાનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે અને શ્રાવણ મહિનામાં ગોકુળ આઠમ એટલે કે જન્માષ્ટમીના દિવસે, જે દિવસે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હતો એ દિવસે પ્રથમ મેળાનું આયોજન કરવામાં આવે છે અને શ્રાવણ મહિનાના છેલ્લા શનિવારે બીજા મેળા લોક લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. તો મિત્રો, અહીં એક એકમાત્ર એવી જગ્યા છે, ગુજરાતની એકમાત્ર એવી જગ્યા છે કે શ્રાવણ મહિનાની અંદર એક વખત નહીં પરંતુ બબ્બે વખત ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. મિત્રો, આ ભવ્ય લોકમેળાનું વાત કરીએ તો આશરે દોઢથી બે કિલોમીટર લાંબો જે રોડ છે એટલો લાંબો ભવ્ય લોકમેળો હોય છે. તેમજ મિત્રો, જે મંદિરનું પટાંગણ છે તેની અંદર પણ ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. મિત્રો, અહીંયા તમને તમામ પ્રકારની ચીજ વસ્તુઓ, ઘર વખડી ઘર વખરી, રમકડા, બાળકોને રમવા માટેના ચકડોળ, લપસણી વગેરે અહીંયા તમને મળી રહેશે. તેમજ મિત્રો, જો તમારે કોઈ ઇલેક્ટ્રોનિક વસ્તુ લેવી હશે તો પણ આ જે ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે ત્યાં તમને મળી રહેશે. મિત્રો, તમને અહીંયા ખાણીપીણીની તમામ પ્રકારની ચીજવસ્તુઓ તમને અહીંયા મળી રહેશે, જેમ કે આઈસ્ક્રીમ છે, પકોડી છે, સમોસા છે વગેરે જેવી વસ્તુઓ અહીંયા તમને મળી રહેશે. મિત્રો, ઘરે લઈ જઈને તમારે જો કોઈ વસ્તુ ખાવી હોય તો પણ તમને અહીંયાથી મળી રહેશે, જેમ કે કેવડો છે, ચોળાફળી છે, મગફળી છે, તમામ પ્રકારની વસ્તુઓ મિત્રો અહીંયા તમને મળી રહેશે. મિત્રો, અહીંયા કોઈ ભાગ્યે જ એવી વસ્તુ હશે કે જે આ લોકમેળાની અંદર તમને નહીં મળે. તમામ પ્રકારની વસ્તુઓ આ જે લોકમેળાનું જે આયોજન કરવામાં આવે છે ત્યાંથી તમને મળી રહેશે. ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે. મિત્રો, જ્યારે પણ તમે લાંભવેલ બાજુ આવવાના હોય અને જો શ્રાવણ મહિનો હોય તો ગોકુળ આઠમના દિવસે આવજો. ઘણી મોટી સંખ્યામાં તમને અહીંયા માનવ મહેરામણ ઉમટેલું જોવા મળશે. મિત્રો, ઘણી મોટી સંખ્યામાં અહીંયા માનવ મહેરામણ ઉમટી પડે છે. લોકોનું ઘોડાપુર અહીંયા આવતું હોય છે. ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા જે આજુબાજુના વિસ્તારના જે લોકો હોય છે એ આ લોકમેળાની અંદર ભાગ લેતા હોય છે. મિત્રો, ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે. હનુમાનજી દાદાનું જે મંદિર છે એના પટાંગણની અંદર એક ભવ્ય, અતિ ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે. મિત્રો, ખૂબ જ સુંદર આયોજન હોય છે. આપ જરૂરથી આ મેળાનો ભાગ લેજો, કારણ કે અહીંયા હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે અને આ જે જન્માષ્ટમીના દિવસે આ જે મંદિર છે હનુમાનજી દાદાનું, એના દર્શન કરવાનો કંઈક અનેરો જ મહિમા છે. મિત્રો, ઘણી મોટી સંખ્યામાં અહીંયા ફક્ત હનુમાનજી દાદાના દર્શનાર્થે જ લોકો આવતા હોય છે અને ઘણા ખરા લોકો અહીંયા મેળામાં ફરવા માટે આવતા હોય છે. પરંતુ મિત્રો, જેટલા પણ લોકો આવતા હોય છે એમાંના ભાગ્યે જ કોઈક હશે કે જે હનુમાનજી દાદાના દર્શન કર્યા વગર જતા હશે. મિત્રો, તમામ લોકો હનુમાનજી દાદાના દર્શન કરીને જાય છે. મિત્રો, અત્યારે હનુમાનજી દાદાનું નવું મંદિર અહીંયા બની રહ્યું છે. તો મિત્રો, આપ જ્યારે નવું મંદિર બને ત્યારે પણ આ જે મંદિર, જે લાંભવેલ ગામ છે, જે હનુમાનજી દાદાનું મંદિર છે, ત્યાં આગળ તમે અવશ્ય મુલાકાત લેજો. મિત્રો, આ જે મંદિર છે અહીંયા સ્વયંભૂ પ્રગટ હનુમાનજી દાદાની પ્રતિમા આવેલી છે. આપ સ્વયંભૂ પ્રગટ હનુમાનજી દાદાના દર્શન કરીને ખરેખર ધન્યતા અનુભવશો. આ જે મંદિરે જે હનુમાનજી દાદા છે એ લાંભવેલા હનુમાનજી દાદા તરીકે ઓળખાય છે. મિત્રો, આ જે મંદિર છે ત્યાં શનિવાર અને મંગળવારના દિવસે ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દાદાના દર્શન અર્થે આવતા હોય છે. તો આપ ગમે ત્યારે, જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે અહીંયા મંદિર એ દર્શન અર્થે આવી શકો છો. મિત્રો, મેળાની અંદર ખૂબ જ સુંદર આયોજન હોય છે. તો મિત્રો, આ જે મેળો છે એનું તમે અવશ્ય મુલાકાત લેજો.
જતી વખતે છેલ્લે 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 આવી ભાઈ ખાટલી લેવી, ખાટલી? હા, નહીં કે છે આપણી જોડે? હે, તમારો યુટ્યુબ પર આવશે, યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી લો ચેનલ આપણી.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, ઇમ્પોર્ટેડ ગોગલ્સના પચાસ રૂપિયા, ખાલી પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, ઇમ્પોર્ટેડ ગોગલ્સના.
દરેક વેરાયટી દોઢસોમાં બે, દરેક વેરાયટી દોઢસોમાં બે. બે મળે, બે મળે, બે મળે, દોઢસોમાં બે, દોઢસોમાં બે.
ચાલો રીલ ટકિયા પોપટ બલાડી કૂતરો.